ધોરાજીમાં દિકરાના લગ્ન પ્રસંગે વિકલાંગ દીકરીઓનું સન્માન. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ એવા દલસુખભાઈ વાગડિયાએ પોતાના લાડકવાયા દીકરાના લગ્ન સમારોહમાં વિકલાંગ દીકરીઓને પોતાના પરિવારજનોની જેમ લગ્ન પ્રસંગમાં આમંત્રિત કરીને તેમનું સન્માન કરવામાં આવેલ. દલસુખભાઈના પરમ મિત્ર એવા ભરતભાઈ જાગાણીના દીકરાનો લગ્ન પ્રસંગ હોય અને ભરતભાઈ જાગાણી પણ પોતાના મિત્ર દલસુખભાઈ વાગડિયાના કાર્યક્રમની પ્રેરણા લઈને વિકલાંગ દીકરીઓને પોતાના દીકરાના લગ્ન પ્રસંગમાં બોલાવી જે પરિવારજનો લગ્ન પ્રસંગમાં જવાબદારી નિભાવતા હોય તેમ વિકલાંગ દીકરીઓને પરિવારની જેમ માનપાન આપ્યું હતું અને લગ્ન પ્રસંગની તમામ વિધિમાં સાથે રાખીને સાથે રાખ્યા હતા અને એક અલગ અનોખો રાહ ચીંધ્યો હતો. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
દલસુખભાઈ વાગડિયા. પંદર એક બે હજાર ચોવીસમાં મારા પુત્રના લગ્ન પ્રસંગ હતો. તેની અંદર મેંદરડાથી અનાથ દીકરીઓને બોલાવી અને લગ્ન પ્રસંગના દરેક વિધિમાં મેં સામેલ કરેલી હતી અને સમાજને એક નવો રાહ ચીંધેલો હતો. પ્રથમ વખત આ સમાજને નવો રાહ ચીંધવા કાર્યક્રમ કરેલો હતો. તેને અનુસંધાને આજરોજ ફરીથી ધોરાજીની અંદર કૃષ્ણ ગૌશાળા સાથે સંકળાયેલા ભરતભાઈ જાગાણીએ પોતાના સુપુત્રના શુભ લગ્ન પ્રસંગે માખિયાળાની વિકલાંગ દીકરીઓને બોલાવી અને જે કાંઈ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ જે કોઈ લગ્ન વિધિની અંદર વિધિઓ આવે છે તેની અંદર સામેલ કરી અને બાળકોને, દીકરીઓને પ્રોત્સાહિત આપેલું હતું અને ફરીથી એક સમાજને નવો રાહ ચીંધેલો હતો. જે મારા દીકરાના મેરેજની અંદર જે મારો મૂળ હેતુ હતો એ ખરેખર આજે સિદ્ધ થયેલો મને જણાઈ રહ્યો છે. મને ખૂબ આનંદ થાય છે અને ફરીથી હું સમાજના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે આપના કોઈપણ શુભ પ્રસંગોની અંદર આવી અનાથ દીકરીઓ, વિકલાંગ દીકરીઓને બોલાવી અને તેને આપણું પરિવારપણું લાગે એવા પણ કાર્યક્રમો કરવા જોઈએ.
હિતેશ જાગાણી, ધોરાજી મુકામે શ્રી કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ વતી અમારા સક્રિય કાર્યકર ભરતભાઈ જાગાણી એમના પુત્રના શુભ લગ્ને માખિયાળાથી લઈ આવેલ તે વિકલાંગ બાળકોની સંસ્થાને અહીંયા બોલાવી અને ભરતભાઈએ પોતાના બધા જ પ્રસંગોમાં એને સહભાગી બની અને હારે રાખીને બધા કાર્યક્રમો સાથે સંકળા રાખેલ છે બધા બેડા.